નમસ્કાર khedut mitro, તારીખ ત્રીસ સાત બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી છત્રીસો પચાસ રૂપિયા, સિંગદાણા અગિયારસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો પચાસ રૂપિયા, ચણા અગિયારસોથી બારસો પાંચ રૂપિયા, મેથી પાંચસોથી આઠસો પચાસ રૂપિયા, અડદ એક હજારથી બારસો રૂપિયા, મગ અગિયારસોથી પંદરસો દસ રૂપિયા, તુવેર આઠસોથી બારસો રૂપિયા, ધાણા એક હજાર પચાસથી બારસો રૂપિયા, સોયાબીન સાતસો ત્રીસથી આઠસો પંદર રૂપિયા, બાજરી ત્રણસોથી ચારસો સિત્તેર રૂપિયા, તલ કાળા ચોવીસોથી આડત્રીસો સાઠ રૂપિયા, તલ સફેદ ચૌદસોથી અઢારસો સિત્તેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પંચોતેરથી પાંચસો બત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચાવનથી ચારસો સત્તાણું રૂપિયા, મગફળી આઠસોથી અગિયારસો રૂપિયા, કપાસ ચૌદસો સાઠથી સત્તરસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.